હેલો મિત્રો, તો કેમ છો? આપણે અત્યારે આવી ગયા છે ભાઈ શ્રીનાથજી સુપર સ્ટ્રિંગ સોડામાં. હું ને ભાઈ કેનિલભાઈ અંબે જાય છે મૂવી જોવા.
Yeah.
અને અહીંયા જો વચ્ચે ભાઈ આ થેપલા ને એવું ખાધું હતું, તો ભાઈ શું કહેવાય કે પેલું થોડું ગેસ જેવું થયું છે, તો થોડુંક સોડાની ને એવી ઈચ્છા થાય છે. પેલી બાજુ ઊભા ઊભા ઓલા ભાઈઓ દાંત કાઢે છે, તો ભલે કાઢે. શું કેવું કેનિલભાઈ તમારું? મસ્ત એક નંબર. જો આગળ અહીંયા જઈ ગયા. વાહ ભાઈ, ફુસુક ફુસુક કરશે એ. આ વાહ ભાઈ, વાહ ભાઈ, ફૂલ સ્ટ્રોંગ. પાદ મારતો એવો જ આવે. મોટા વરાછાનો ઓલો પુલ ઉતરીને આ બાજુ આવીએ ને, વાહ ભાઈ, ચકાચક. વાહ ભાઈ વાહ. જો ભાઈ કેનિલભાઈ, સ્ટ્રોંગ
સ્ટ્રોંગ સ્ટ્રોંગ.
Ready ready. તો મિત્રો, આપણે જો મૂવી તો જોઈ આવ્યા જાટ. કેવું હતું ભાઈ કેનિલભાઈ?
એક નંબર ભાઈ પિક્ચર હો ભાઈ.
અને ભાઈ આપણે AR મોલમાં આવ્યા હતા જોવા, રાજન સિનેમા છે ને, મસ્ત મજા આવી ગઈ. તો આપણે બીજી જગ્યાએ ખોટા જોવા જાય, અહીંયા એક નંબર મજા આવી AR મોલમાં. હવે જો ભાઈ મોટા વરાછાની શેર ઉપર નીકળ્યા છીએ, ઘડી કઈ આટો બાટો મારશું, ચક્કર બક્કર મારશું, ચા પાણી પીશું, પાછા વયા જાવ ઘરે જઈને આરામ કરશું. આપણું જો સુદામા ચોક આવી ગયું છે, સિગ્નલ ના હિસાબે અહીંયા સર્કલ બર્કલ હતું એ કાઢ નાખ્યો.
સીધી લઈ લઉં.
આ સીધી અહીંયા આપણે આવતા નાવડિયા ક્લિનિકમાં, ઓક્સિજન હાઉસ. નાઇટ નો નજારો કંઈક અલગ જ હોય. મૂવી એટલે 10 માંથી 10 નંબર. આવા મૂવી જોવાની મજા આવે. બાકી ઓલા લવ વેડા ધતિંગ વેડા કરે ને નો મજા આવે. હું કેવું કેનિલભાઈ?
ક્યાં આવે? હા, સની દેઓલ.
સની દેઓલ હો કે 2.5 કિલો કા હાથ પૂરે નોર્થ તો દે ચુકા, સાઉથ ભી દેખેગા. અહીંયા ઓલું સિનેમા છે, એમાં જાય રહ્યું છે, જાટ મૂવી લાગ્યું જ છે. અહીંયા આગળ પૂરું થવાનું જ છે.
વાહ ભાઈ વાહ.
તો મિત્રો, આ જો અત્યારે રાતે કોકે નીચે આવીને આપણી આ બે ગાડીમાં જો આ રીતનું કંઈક નુકસાની પહોંચાડી છે. હવે કોણ હોય ખબર નથી, કૂતરા કે કોણ, કોઈ જાણી જોઈને કર્યું હોય. જો આ સીટ આખી ફાડી નાખી છે, ગાડી ઊંધી પાડી દીધી છે. કૂતરાનું કામ હોય, કૂતરાનું લાગે છે કે પછી કોઈએ બ્લેડ મારી હોય. આ ટાઈપનું આખું હાની પહોંચાડી છે ગાડીમાં. કેમેરા ચેક કરાવવા જોઈએ, અહીંયા કેમેરા છે આપણે બે. કોણ આવું કરીને વહી ગયું આપને ખબર નથી. ગાડી પાડી નાખી આખી ઊંધી. આમાં નુકસાની આવી એવું લાગે તો છે. આખે આખી ઊંધી ઊંધી પાડી દીધી છે. પેટ્રોલ ઢોરાઈ ગયું છે. આવું કોઈ કરાય નહીં, કેમકે આગળ બીજી ગાડીઓ છે, એમાં કાંઈ થયું નથી. એટલે એક જ ગાડીમાં નુકસાન પહોંચાડ્યું છે. હવે મને તો આ કૂતરાનું કામ લાગે છે, પછી તો ખબર નહીં હવે કોણ હોય. એટલે આ રીતની નુકસાની થઈ છે, આ બધું ફાડ્યું છે. કૂતરાના પગના નિશાન તો લાગે છે, પછી તો શું હોય તો કેમ ખબર. હવે કેમેરા ચેક કરીએ પછી ખબર પડે. મને તો જો આ કૂતરાનું જ કામ લાગે, કેમ કે જો એને તારે આરામથી જાય સૂતા છે, લાગે છે તો કૂતરાનું જ કામ, પણ હવે પછી તો હવે કેમેરા જોઈ પછી ખબર પડે.